નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, વાત કરી લઈએ, ચૈતર વસાવાના પત્ની કહી રહ્યા છે કે જેલમાં તમે જેવો સપોર્ટ કર્યો હતો એવી જ રીતે ચૂંટણી વખતે પણ સપોર્ટ કરજો, ચૈતર વસાવાને એકવાર 100% જીતાડજો. તો મિત્રો, ખરેખર વર્ષાબેન વસાવા નહીં પણ ચૈતરભાઈ વસાવા અને આખું સમાજ કર્યું છે. ખરેખર ચૈતરભાઈ વસાવાને 100% જીતાડી લાવવા માટે લોકો મહેનત પણ કરી રહ્યા છે અને chaitar vasava 100% જીતી જશે એવો દાવો પણ કરી રહ્યા છે અને એવું પણ કહી રહ્યા છે કે મનસુખભાઈ વસાવાનું પત્તું કપાઈ જશે. તો મિત્રો, ખરેખર ચૈતરભાઈ વસાવા 100% જીતી રહ્યા છે, તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મનસુખભાઈ વસાવા 100% હારી રહ્યા છે એ પણ કમેન્ટમાં જણાવજો, કારણ કે અત્યારે ચૈતરભાઈ વસાવાની સોશિયલ મીડિયામાં બૂમો પડી રહી છે. આપણે તો બંને નેતાઓને એમ કહી શકાય છે બહુ મોટું નામ છે. મિત્રો, ખરેખર કોણ જીતે કોણ હારી શકે એ તો આપણને ચૂંટણી પછી જ ખબર પડે, રિઝલ્ટ જ્યારે બહાર આવે ત્યારે જ ખબર પડે. પણ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો બધા વાયરલ થઈ રહ્યા છે તો લોકો કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને પણ સપોર્ટ કરી રહ્યા છે. મિત્રો, અત્યારે ખરેખર બૂમ પડી રહી છે આખા ગુજરાતની અંદર, ત્યારે જ વીડિયો સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ કરી રહ્યા છે, વાયરલ કરી રહ્યા છે. તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. તો મળું છું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.